નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે વાત કરીએ તો તલોદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને સિત્તેરથી અગિયારસો ને ત્યાંસી સુધી બોલાયા. હળવદમાં અગિયારસો ત્રીસથી અગિયારસો બ્યાસી, સિદ્ધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો ને ચાર, સમીમાં અગિયારસો એંશીથી અગિયારસો સન્નું, વિરમગામમાં અગિયારસો નેવુંથી અગિયારસો સન્નું, પાટણમાં અગિયારસો સિત્તેરથી બારસો ને પાંચ, સાણસમામાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એકાણું, ઉનાવામાં અગિયારસો છોતેરથી બારસો ને બે, રાજકોટમાં એક હજાર ઓગણસાઠથી અગિયારસો સિત્તેર, પાટડીમાં અગિયારસો પાસઠથી અગિયારસો એકોતેર, ઈડરમાં અગિયારસો એંશીથી બારસો, બાવળામાં અગિયારસો સાસઠથી અગિયારસો સાસઠ, સાવરકુંડલામાં નવસોથી અગિયારસો વીસ, ભચાઉમાં અગિયારસો નેવુંથી બારસો, જામજોધપુરમાં એક હજાર એકથી અગિયારસો સાસઠ, ધાંગધ્રામાં એક હજાર ચોરાણુંથી અગિયારસો બેતાલીસ, મહેસાણામાં અગિયારસો પિસ્તાલીસથી બારસો, કડીમાં અગિયારસો બોતેરથી અગિયારસો સન્નું, જોટાણામાં અગિયારસો અઠ્યોતેરથી અગિયારસો અઠ્યોતેર, અમરેલીમાં અગિયારસો અડતાલીસથી અગિયારસો અડતાલીસ, હારીજમાં અગિયારસો સિત્તેરથી બારસો ને ચાર, વારાહીમાં અગિયારસો પચાસથી અગિયારસો ત્યાંસી, માણસામાં અગિયારસો પાસઠથી અગિયારસો પંચાણું, વાંકાનેરમાં અગિયારસો સાઠથી અગિયારસો સાઠ, બહુચરાજીમાં અગિયારસો છોતેરથી બારસો ને પાંચ, મહુવામાં અગિયારસો ત્રેપનથી અગિયારસો ત્રેપન, ભુજમાં અગિયારસોથી અગિયારસો એંસી, અંજારમાં અગિયારસો પચાસથી અગિયારસો નેવું, દહેગામમાં અગિયારસો એંશીથી અગિયારસો સાઠ, રખિયાલમાં અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, બોટાદમાં છસોથી અગિયારસો એકતાલીસ, ભાવનગરમાં નવસો અઠ્ઠાણુંથી અગિયારસો પંદર, ભાભરમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો સન્નું, હિંમતનગરમાં અગિયારસો સાઠથી અગિયારસો ત્રાણું, ગોજારિયામાં અગિયારસો છોતેરથી અગિયારસો નેવું, કુકરવાડામાં અગિયારસો પિસ્તાલીસથી બારસો, વિજાપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો ને ત્રણ, તળાજામાં એક હજારથી એક હજાર, પાલનપુરમાં અગિયારસો ઓગણએંશીથી અગિયારસો ચોરાણું, પ્રાંતિજમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચાણું. આભાર ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા તમારા મિત્રો સાથે આ વિડીયો શેર પણ જરૂર કરી દેજો.